તો નમસ્કાર મિત્રો, આજે હું તમારી સમક્ષ એક લઈ આવ્યો છું કે જે લોકોને ભૂંડ, બરાબર છે, એનો વધારેમાં વધારે પ્રોબ્લેમ રહેતો હોય, જે લોકોને ભૂંડ આવી જતા હોય છે ખેતરની અંદર, તો આજે તમારા માટે એક બેસ્ટ ઉપાય લઈને આવ્યો છું. તો આ વિડીયોને તમારે લાસ્ટ તક જોવાની છે મિત્રો, કારણ કે જે લોકોને ખેડૂત ખેતી કરતા હોય પણ જે લોકોને કહેવાય કે સાચવવું બહુ જ પડતું હોય છે. અને બીજા મોટો મોટો ઉપાય કે જે લોકોને ઝાટકા મશીન વાપરે છે, તો ઝાટકા મશીન વગર પણ આપણે ભૂંડને રોકી શકાય છે. તો આજે હું એવા ખેડૂતને મળાવીશ કે જેમણે આ સિસ્ટમનું નાખ્યું છે અને એમની ઉંમર છે અને એમને લાવીને પ્રયોગ કર્યો છે, તો જેથી કરીને આ પ્રયોગને તમારે લાસ્ટ તક જોવાનો છે મિત્રો. અને એ તમને હું લાઈવ બતાવીશ, કેમ કે એ ઓલરેડી તમને વાત કરું તો એકદમ ઓછા ખર્ચની અંદર તમે માઇન્ડમાં બી નહીં વિચાર્યું હોય, બરાબર છે. મશીનની કિંમત તો છોડો, એના ચોથો ભાગની અંદર તમે આ રોકી શકો છો ભૂંડ. તો ભૂંડ અને આ જે પ્રોબ્લેમ હોય છે કે આજે તમે જુઓ તો આજે આ ખેતર આખું છે, જુઓ તો તમે બતાવો, આ ખેતર આખું છે. આ ખેતરનો પાક જ્યારથી ઊભો થયેલો છે, જ્યારથી રોપ્યું છે ને ત્યારથી લઈને કોઈ જાતનો ઇસ્યુ આની અંદર આવ્યો નથી, બરાબર. પણ એ કેમ નથી આવ્યો તો એની પાછળ આજે હું તમને ચર્ચા કરવાનો છું, બરાબર છે. તો વાત કરીશું એક ખેડૂત મિત્ર સાથે. તો આમની પાસે આજે, નમસ્કાર,
હા, બોલો.
શું નામ તમારું?
રતનભાઈ.
મોટેથી થોડું.
રતનભાઈ.
રતનભાઈ.
હા.
રતનભાઈ, તમે આજે માની લો કે તમે જે કીધું કે ભૂંડ, તો ભૂંડ ના આવવા દેવા હોય, તમારે અહીં ત્રાસ છે ઘણો ભૂંડનો વધારે છે?
હા. હા. હા, વધારે. હા.
બાકી અહીં આજુબાજુ ફરવામાં
એ ચોફેર જ ફરતા ફરતા પછી અમે તારથી બાંધ્યા.
તાર,
હા, તાર એટલે અહીંયા પટ્ટી લાયા.
પટ્ટી તાર, આ પટ્ટી તાર લાયા છે મિત્રો.
હા.
પટ્ટી તાર એક એવી વસ્તુ છે કે અત્યાર લગીન તમે તાર જોયા હશે તો લોકો શું કરે, સેન્ટિંગના તારના બધા મારતા હોય, પણ આ રતનભાઈએ પટ્ટી તાર લાયા છે અને પટ્ટી તાર છે એ જો તમે પટ્ટી લગાવી દીધી તો એ પટ્ટી તમે વિચાર કરો કે જ્યારથી લઈને માર્યું છે કોઈ ભૂંડ આવ્યું ખરું?
ના, નથી આવ્યું.
કોઈ જાતનું નહીં.
ના, હા, બોલે ને.
તો આ ખેડૂત મિત્ર જો આ તાર લગાવે તો ભૂંડ આવે ખરું એમના ખેતરમાં?
હા. ના આવે, ના આવે, ના આવે.
ના આવે. અને આ તમે આમાં ઝાટકા મશીન લગાવ્યું છે કશું?
ના, કશું જ નહીં.
કોઈ જાતનું ઝાટકા મશીન મિત્રો લગાવ્યું નથી. તો તમારે જો ઝાટકા મશીનના જેને છે બધું લગાવે બે નંબરની વસ્તુ છે, પણ જેને ઝાટકા મશીન નથી જ લગાવવું જો આનો પ્રયોગ કરવો છે, બરાબર, તો એમની પાસે કહેવાય કે મૂડી પ્રમાણ જેવું માણસ ચાલે, પણ એમને એક સિસ્ટમ નાખી કે ભાઈ આનો ટ્રાય મારીએ, બરાબર ને? તમે ટ્રાય જ માર્યો ને?
હા, બરાબર. ટાયર મારે.
ટ્રાય જ માર્યો તો આ ટ્રાય જોઈ લો. આ જુઓ તો નજીકથી બતાવો, આ પટ્ટી મારી છે અને આ પટ્ટી કઈ છે તારની, અને એકદમ મજબૂત પટ્ટી છે, એકદમ મજબૂત, બરાબર. આ પટ્ટી એકદમ મજબૂત છે. જો અને હમણાં ખર્ચો ખાલી કહીશ, એમનું 1.5 વીઘાનું ખેતર છે. આ બતાવો છો, આખી આ બાજુ બતાવો છો, આ પટ્ટી જ મારેલી છે એમને, બરાબર છે. અને અહીં આજુબાજુમાં ભૂંડા આવતા જ હોય છે. આ પટ્ટી એમને લાકડાની છે. એમની સિસ્ટમ પ્રમાણે, પરિસ્થિતિ પ્રમાણે એમણે જે કર્યું છે, તો આજે તમે આખી બાઉન્ડ્રી લગાવી દીધી છે એમને, આખી બાઉન્ડ્રી દોઢે દોઢ વીઘામાં લગાવેલી છે. જો દેખાય છે અંદર બધે આ તાર, અને તાર છે ને લગાવો ને એટલે તમને વાગે, બરાબર છે. એટલે આ અને મજબૂત એટલે એટલી ને કે આપણે તો અખતરો કરવાય ના જવાય, આપણે અખતરો કરવા ના જવાય, બાકી ચીરાઈ જાય. એટલે હે હાથ હાથ કપાઈ ધારો, બરાબર છે.
હા, હમ.
તો આજે એમણે જે આ વસ્તુ કરેલી છે તો એની પાછળ એક જ કારણ છે મિત્રો. અહીં આવી જજો ને, તમે જે આ તાર લાયા હતા, તાર, તો તાર તમે કેટલા રૂપિયા કિલો લાયા?
હા, 70 રૂપિયા કિલો.
70 રૂપિયા કિલો.
હા,
70 રૂપિયા કિલો મિત્રો તાર લાયા છે. જે લોકોની પરિસ્થિતિ પ્રમાણે જે રીતના હોય તો એમને ઓલરેડી 70 રૂપિયા કિલો તાર લાયા. અને આ છે ટોટલ 1.5 વીઘાનું ખેતર. તો 1.5 વીઘામાં તમે ટોટલ કેટલા તાર ગયા?
11 કિલો.
11 કિલો.
હા,
11 કિલો તાર ગયા છે માત્ર ને માત્ર દોઢ જ વીઘામાં. એટલે 11 સત્તાન 77 એટલે 770 રૂપિયામાં 1.5 વીઘું કવર થઈ ગયું. બોલો વિચાર કરો, કેટલા? 1.5 વીઘું 770 રૂપિયામાં. મતલબ વિચાર કરો કે ભૂંડ ભગાવવાનું તો લોકો દવા છોટે કે ભૂંડ ભાગી જાય, ભૂંડ ભાગી જાય, એટલા એના કરતાં મોંઘી મોંઘી દવાઓ મારે. એના કરતાં ભાઈ જે આ દાદાએ કીધું પટ્ટી લવાય કે ના લવાય?
એ પટ્ટી લાવો. હા, લવાય ને પટ્ટી લવાય.
લવાય ને. અને આ બીજા ખેડૂતોને બહુ જ પ્રોબ્લેમો છે, બરાબર.
હા
આ તો હું આવ્યો ને એક મુલાકાત કરી તો આ તો મને કંઈક દેખાયું તો મેં કહ્યું ખેડૂત માટે કંઈક બનાવીએ. તો આ પટ્ટી છે મિત્રો. અને આ તમે ક્યાંથી લાવ્યા હતા?
જેડીસી વાઘોડિયા.
વાઘોડિયા જીઆઈડીસી.
હમ.
વાઘોડિયા જીઆઈડીસી મહીથી ભાઈ પટ્ટી લાવ્યા હતા, એ તમને આપી દઉં છું એડ્રેસ, બરાબર. તો એમને પટ્ટી લાવ્યા હતા અને પટ્ટીની અંદર આજે એકદમ સેફટી છે એમની ફૂલ, બરાબર. એમને તુવેર કરી છે અને રીંગણ કર્યા છે ને, તુવેર રીંગણ બેવ, કોઈ જાતનું નુકસાન, કોઈ જાતનું નુકસાન નહીં સાહેબ, બરાબર.
હા, તુવેર રીંગણ બેવ. હા, કશું નહીં.
તમારે પેવું હોય તો 10 વાર વિચાર કરવો પડે હો. એટલે તમે એવું ના વિચારતા કે ભાઈ આવું છે. એટલે ઝાટકા મશીન વગર કે કઈથી પાવર લાવો, કઈથી પહેલાં પેલો દાદાને, બરાબર ને.
હા,
તો એમણે આ વસ્તુ અપનાવી અને લાઈન ચારે બાજુ બાંધ્યું ને સાહેબ, આજે સુધી કોઈ દિવસ કશું ભૂંડ અંદર સુધી આવ્યું નહીં. અને પાછળથી જો ભૂંડ આવે ને તો અહીંથી હોહરું હોહરું પેલા બાજુ ખેતરમાં બીજા ખેતરમાં જતું રહે, પણ અહીં આગળ આવતું નથી, કારણ કે દાદાની પટ્ટી મજબૂત છે, બરાબર.
નથી. મજબૂત.
અને એકદમ 70 રૂપિયાની કિલો, 11 સત્તાન 77 એટલે એવું કંઈ કે 800 રૂપિયામાં તો સાહેબ 1.5 વીઘું ફિટ કરી દીધું એમને, બરાબર. જો તમે દિમાગથી ને સિસ્ટમથી જો આ વસ્તુ પણ લગાવશો તો તમને અવશ્ય આનો ઘણો બધો ફાયદો થવાનો છે મિત્રો. તો તમારા ખેતરમાં જો ભૂંડ આવતા હોય કે સાવડી ઘૂસતી હોય તો આ વસ્તુનો અચૂક ઉપયોગ કરો, બરાબર. અને દાદાની વાત સારી લાગી હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? પણ આ દાદાએ જે મહેનત કરીને જે સિસ્ટમ બનાવી છે તેના ઉપર તમારે ધ્યાન દોરવું જોઈએ છે. અને એકવાર તમે તમારા ખેતરની અંદર આ પટ્ટી લગાવો, બરાબર ને?
હા, ટેસ્ટ કરી જુઓ, ટેસ્ટ કરી જુઓ.
હે, ટેસ્ટ કરી જુઓ, બરાબર? એમને ટેસ્ટ કર્યો હતો પણ એ મિશન સફળ રહ્યું, તો તમે પણ ટેસ્ટ કરજો. આ મિશન સફળ છે એટલે તમારું તો સફળ થવાનું જ, બરાબર? તો તમે વિડીયો સારી લાગી હોય તો જેટલી બને એટલા તમારા મિત્રોને શેર કરજો, જે લોકોને ભૂંડનો પ્રોબ્લેમને ત્રાસ વધારશે. તો આ તાર લગાવો, પટ્ટી તાર, અને એનાથી ફાયદો લો. ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો હજુ પણ કરી દેજો, તો આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. ભૂંડ ભગાડો અને પટ્ટીનો તાર લગાવો.